નમસ્કાર ખેડૂત મિત્રો, હું નીરવ ગોંડલિયા, ડોક્ટર કેમિસ્ટાર કૃષિ મોલ આટકોટથી. આજે આપણે આવી ગયા છીએ જસદણ તાલુકાના વીરનગર ગામમાં રવિભાઈ રામાણીની વાડીએ, કે જેમણે આ ચણાનું વાવેતર કરેલું છે. રવિભાઈ, તમે આ ચણાના વાવેતરમાં કઈ દવાનો રાઉન્ડ મારેલો છે, કેટલી વાર રાઉન્ડ મારેલા છે?
આ બે દવાનો જે બબે રાઉન્ડ મારેલા છે અમે, અને બહુ સારું રિઝલ્ટ છે.
રવિભાઈએ આ એમનો જે ચણાનું વાવેતર છે એમાં ડોક્ટર કેમિસ્ટર કંપનીનું રેપિડો, કે જેમના બે રાઉન્ડ મારેલા છે અને ત્યારબાદ હમણાં છેલ્લે રોબોટનો રાઉન્ડ મારેલો છે.
હા,
કેટલા દિવસ પહેલા મારેલો છે?
અંદાજે દસેક દિવસ થયા છે.
દસેક દિવસ પહેલા આ રોબોટનો રાઉન્ડ મારેલો છે અને એની અગાઉ રેપિડોના બે રાઉન્ડ મારેલા છે. તો તમને હું બતાવું કે એમાં કેવો ફાલ લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ભરપૂર પ્રમાણમાં ચણામાં ફાલ લાગે છે અને પોપટા પણ ભરપૂર પ્રમાણમાં આવ્યા છે. તો જો તમારે પણ આ ડૉક્ટર કેમિસ્ટર કંપનીની દવાનો છંટકાવ કરવો હોય તો તમને સ્ક્રીન ઉપર છેલ્લે નંબર આપું છું, તમારી નજીકના લગતા કોઈ પણ ડૉક્ટર કેમિસ્ટર કંપનીના ડેપોનો સંપર્ક કરીને ત્યાંથી આ દવાનો રાઉન્ડ લઈ લેવો. આભાર.